Adivasi સમાજના લોકોની જમીન છીનવી લેવામાં આવે છે, તેમને પૂરતું વળતર આપવામાં નથી આવી રહ્યું. adivasi samaj પર આ સરકાર છે તે સતત અત્યાચાર કરી રહી છે. આ શબ્દો છે ધારાસભ્ય ચૈતર વસાવાના અને પૂર્વ મંત્રીનો જે જિલ્લો હતો તે જિલ્લામાં આજે તે વરસ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. વિસાવદર અને ત્યાર પછી બોટાદવાડી, આ બંને શબ્દો ગુજરાતમાં અત્યારે ચર્ચાયેલા છે અને દરેકના મોઢે ચડેલા છે. અને જે પ્રકારે ધારાસભ્ય chaitar vasava અને ધારાસભ્ય gopal italia ભારતીય જનતા પાર્ટીની સરકારને ધોઈ રહ્યા છે અને હવે તે આમ આદમી પાર્ટી છે તેનો વ્યાપ વધારવા માટે અલગ અલગ વિસ્તારો ખૂંદી રહ્યા છે. આજે પહોંચ્યા હતા ધારાસભ્ય chaitar vasava Dahod માં અને જે પ્રકારે આદિવાસીઓની જમીન છે તે લઈ લેવામાં આવે છે, પૂરતું વળતર તેમને આપવામાં નથી આવતું, તેમના વિસ્તારોમાં પ્રાથમિક સુવિધા છે તે મુદ્દે પણ તે વરસ્યા છે. અને ધારાસભ્ય ફરી એક વખત આજે જે પૂર્વ મંત્રી હતા બચુ ખાબડ તેમના ગઢમાં જ આજે તે ગર્જના કરી છે.
Dahodની પ્રજા એટલે આખા રાજ્યમાં, આખા દેશમાં Dahodનું નામ આવે એટલે જે ઇમારતો છે, એ ચાહે વિધાનસભાની ઇમારત હોય, એ ચાહે સચિવાલયની ઇમારત હોય, એ ચાહે હાઈકોર્ટની ઇમારત હોય, જે પણ ઇમારતો, જે પણ ભવનો, જે પણ આવાસો, જે પણ આજે વિકાસના નામે ગુજરાતમાં બન્યા છે, એના પાયામાં Dahodના લોકોનો પરસેવો છે અને એ Dahodના લોકોને મારે સંબોધન કરવાનું છે. ત્યારે મને આનંદ થાય છે કે એ Dahodની પ્રજાની વચ્ચે છું, જેમની આજે સંઘર્ષની વાતો થાય છે, સાહસની વાતો થાય છે અને Dahodની પ્રજાની મહેનતની વાતો થાય છે. ત્યારે આ ગુજરાતના વિકાસમાં પાયામાં Dahodની પ્રજાનો પરસેવો છે, એટલા માટે આજે ગુજરાત વિકાસની પંથે આગળ વધી રહ્યું છે. આઝાદીના ઇઠ્ઠોતેર વર્ષ થઈ ગયા. આજે અઠવાડિયા પહેલા, દિવાળી પહેલા ગુજરાતની સરકારે વિકાસ સપ્તાહ માટે ગામડે ગામડે રથ લઈને એમના ધારાસભ્ય અને સાંસદ સભ્ય પહોંચતા હતા, ફરતા હતા અને વિકાસની ગાથા સંભળાવતા હતા. વિકાસની મોટી મોટી વાતો થતી હતી. ત્યારે વિકાસ મહોત્સવ આજે ચાલે છે. એક બાજુ ઇઠ્ઠોતેર વર્ષનો અમૃત મહોત્સવ ચાલે છે છતાં આજે એ dahod જિલ્લો હોય કે નર્મદા જિલ્લો હોય, આજે ગુજરાતના અને દેશના અતિ પછાત જિલ્લામાં dahod અને નર્મદા જિલ્લાનું નામ આવે છે. આઝાદીના ઇઠ્ઠોતેર વર્ષ થઈ ગયા. અમારા દાહોદના લોકોએ આ દેશની, આ ગુજરાતની ઇમારતોમાં પરસેવો પાડ્યો છે. એ જ પ્રકારે નર્મદાના, છોટાઉદેપુરના, મધ્યપ્રદેશના, મહારાષ્ટ્રના લોકોએ નર્મદા ડેમમાં પોતાની જમીનો આપી દીધી. આ વિસ્તારમાં નવા પ્રોજેક્ટો આવે એટલે જમીનો લઈ લેવામાં આવે. કોરિડોરના નામે, સ્ટેચ્યુના નામે, જીએમડીસીના નામે, જીઆઈડીસીના નામે, વિકાસના નામે જ્યારે પણ આ વિસ્તારમાં પ્રોજેક્ટો આવે છે ત્યારે મારા આદિવાસી ખેડૂતોની જમીનો સહમતિ વગર લઈ લેવામાં આવે છે. ગ્રામ સભાની સહમતિ નથી પણ લેવામાં આવતી અને બારોબાર જમીનો લેવામાં આવે છે. ત્યારે આજે આખા દેશમાં આજે આખા દેશમાં ચાલીસ લાખથી પણ વધારે આદિવાસીઓ વિસ્થાપિત થયા છે. આજે એમના માટે dahod આટલો મોટો જિલ્લો હોય, દેશના વિકાસમાં દાહોદે આટલું મોટું યોગદાન આપ્યું છે, છતાં હમણાં દિવાળી પતી જશે એટલે મારા દાહોદના ભાઈઓ અને બહેનો માથા પર પોટલા અને હાથમાં છોકરા લઈને મજૂરીએ જતા જોઈએ છે. અમે ગાંધીનગરમાં મળે છે, સુરતમાં મળે છે, ભરૂચમાં મળે છે, અમને અંકલેશ્વરમાં મળે છે, વડોદરામાં મળે છે. અમે પૂછીએ, બેન તમે કાના છો? તો કે ભાઈ અમે તો દાહોદથી છે. નાના નાના છોકરાઓને ત્યાં મજૂરી માટે મજબૂરી, આ પેટનો ખાડો પૂરવાની મજબૂરી એમને ત્યાં લઈ જાય છે. ત્યારે આ ગુજરાત સરકારને કહીએ છીએ, આજે તમારો આઝાદીનો ઇઠ્ઠોતેરમો વર્ષ ચાલે છે, તમે અમૃત મહોત્સવ પાછળ અબજો રૂપિયાનો ખર્ચો કરો છો. હમણાં વિકાસ સપ્તાહના નામે તમે આ વિસ્તારોમાં રથ ફેરવતા હતા, એમાં કરોડો રૂપિયાના ખર્ચાઓ કર્યા છે. મનરેગા યોજનામાં દરેક બિનકુશળ શ્રમિકને સો દિવસ રોજગારી આપવાની વાત હતી. આજે અમારા આદિવાસી વિસ્તારોમાં રોજગારી ન હોવાથી અમારી બેન દીકરીઓ જ્યારે શહેરોમાં જાય છે ત્યાં અમારી બેન દીકરીઓનું શોષણ થાય છે, અન્યાય થાય છે, બળાત્કારો થાય છે. આ મજબૂરી, આ પરિસ્થિતિ પેદા કરનારી આ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. એમને આવનારા દિવસોમાં ઉખાડીને ફેંકી દઈશું.
મનરેગામાં કૌભાંડો થયા. અમારા લોકો એક બાજુ રોજગારી માંગે, અમને રોજગારી આપો, રોજગારી આપો, અને આપણા મંત્રીઓના છોકરાઓ રોજગારીના પૈસા પોતાના એજન્સીના ખાતામાં કરોડો રૂપિયા સેરવી લીધા. અહીં એક બાજુ આપણી બહેનો પીવાના પાણી માટે તરસે અને એમના સાંસદ, એમના ધારાસભ્યના લોકોએ નલ સે જલમાં કરોડો રૂપિયાના કૌભાંડો કરી લીધા. અહીંયા dahod માં આપણા મૂળ માલિકોની જે જમીનો હતી એ જમીનો ખોટા દસ્તાવેજો ઊભા કરીને કેટલાક અધિકારીઓ અને નેતાઓએ બારોબાર વેચી દીધી. ત્યારે મારા યુવાનોને, મારા વડીલોને આહવાન કરું છું મેં, આવનારી ચૂંટણીમાં એ લોકોને તમારે આનો જવાબ, ઈંટનો જવાબ પથ્થરથી આપવાનો છે. ઈંટનો જવાબ પથ્થરથી આપવાનો છે. જંગલ ખાતામાં ગયા વર્ષે સો કરોડનું dahod નું કૌભાંડ થયું, ગુજરાત પેટર્નમાં કૌભાંડ થયું, આદિ આદર્શ ગ્રામમાં સો કરોડ રૂપિયા dahod માં આવ્યા એનું કૌભાંડ થયું. દરેક વખતે અમે dahod આવીને મીડિયા મિત્રોને જણાવ્યું કે dahod ના લોકો સાથે આટલી બધી અન્યાય કેમ? ત્યારે આ વિસ્તારના સાંસદોના નામ આવે અને તપાસ બંધ થઈ જાય, આ વિસ્તારના ધારાસભ્યોના નામ આવે અને તપાસ બંધ થઈ જાય, આ વિસ્તારના મંત્રીઓના નામ આવે અને તપાસ બંધ થઈ જાય. હવે સરકારો મંત્રીમંડળ બદલી રહી છે, પણ અમારી પ્રજા આવનારા દિવસોમાં તમારી સરકાર બદલી નાખવાની છે. તમે જોયું હશે મનરેગાનું કૌભાંડ આપણે બહાર પાડ્યું, નકલી કચેરી અહીંયા સિંચાઈની બોડેલીમાં આપણે બહાર પાડી, ટેટ ટાટ પાસ ઉમેદવારો માટે આપણે અહીંયા રેલીઓ કરી, પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ બંધ કરી દેવામાં આવી. આપણા બાળકો ઉચ્ચ અભ્યાસ માટે વર્ષોથી પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ મળતી હતી, જેના આધારે આપણા યુવાન અને યુવતીઓ મેડિકલમાં જતા, જીએનએમમાં જતા, ફાર્મસીમાં જતા, બીએસસીમાં જતા, ડિપ્લોમા કરતા, ડિગ્રી કરતા. અને આ સરકારે આ સરકારે અઠ્ઠાવીસ દસ બે હજાર ચોવીસ ના રોજે શિષ્યવૃત્તિ બંધ કરી. પાંચ હજાર વિદ્યાર્થીઓને લઈને અમે વિધાનસભાનો ઘેરાવો કર્યો, ત્યારે આ વિસ્તારનો એક પણ ધારાસભ્ય આપણા બાળકો માટે એક શબ્દ બોલવા તૈયાર નહોતો. અને વિધાનસભાના ઘેરાવા પછી બિરસા મુંડા ભવનનો ઘેરાવો કર્યો. વિધાનસભામાં સરકાર સામે મારે લડાઈ થઈ ગૃહમાં, મને એક દિવસ માટે સસ્પેન્ડ કરવો પડ્યો. એમણે મને સસ્પેન્ડ કર્યો, પણ અમે વિદ્યાર્થીઓનો મોરચો લઈને જે પ્રકારે વિધાનસભામાં પહોંચ્યા, આ સરકારને નમતું જોખવું પડ્યું.
આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.